વિચારો હતા સજળ એમનો પ્રસંગ મે વાંચ્યો એટલે ભૈલુ બાપુ આ ટુકમાં કહું આપને બા બેઠા છે જેના વિચારો ક્રાંતિ છે નિર્માણા બાના જે વિચારો છે બધા ક્રાંતિ વિચારો છે આજના સમયને સમયની હારે કેમ જેવો વિચારો છે બા 1817 અને 1857 બહુ ટૂંકી વાત કરું છું ભૈલુ બાપુ 1811 માં ઇન્દોરના મહારાજા યશવંતરાય હોલકરનું અવસાન થાય છે ઈસવીસન 1811 માં

અને યશવંતરાય હોલકર અવસાન થયું ખબર પડી ને તોપુ નાળસા મંડાણા આ ભારતની દીકરીઓ માટે ગુજરાતની દીકરીઓ માટે બહુ ઘણીવાર આ પ્રસંગ બોલતો હોઉં છું કે અનુપમા સિરિયલ જોવો તમે કોઈ પણ હિન્દી મૂવી જોતા હોય એની સામે કોઈ વાંધો ન હોય જોવા જેવા જોવાના જ હોય હમણાં હમણાં ગુજરાતી મૂવીઝ આવ્યું છે જબરજસ્ત તમે પ્રેમનું મૂવી જોયું હોય તમે કોઈ પોલિટિકલ જોયું હોય પણ પ્રેમ હોય પોલિટિકલ હોય ભાઈબંધાઈ હોય આ બધા જ પાત્રોનો સમન્વય થતો હોય

આ દુનિયામાં મેં હું સાંભળું છે કોઈ બાપ દીકરીને કોઈ દી લૂટે નહીં અને જો બાપ દીકરીને લૂટે તો તો કળયુગ પનોઠી બેહી ગયો એમાં બીજા દાખલા ન હોય બા તમે બેઠા છો એટલે મેં પોતાએ લખેલી ગીત મને યાદ આવે દીકરીની વાત આવી ને એટલે મેં ગીત મારા ભાઈ બનશે વિશાલભાઈ પંડિયા અમદાવાદ એની દીકરી માટે મેં ગીત લખેલું કે દીકરી છે કેવી અને દીકરી જે ફળિયામાં હોય એ ફળિયું લાગે કેવું તો એક બે કડી આપના ચરણોમાં મારે મૂકવી છે ત્યારે

તો પેલી દીકરી બા બે ડગલા હાની હાલે બાપુ શું લાવી દો બાપુ શું લાવી દો આ દીકરી માટે લીધું છે અલ્પા કે મારું આંગણું શોભે છે એના હેત થીરેલો અને જાણે ખીલ્યો કાય તુલસી કેરો છોડ જો જાણે ખીલ્યો આજ તુલસી કેરો છોડ જો મોગા

તો દીકરી મારી હકે અને એટલા માટે આ કડીમાં મે લખ્યું કે કેવી છે દીકરી કે એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રેલો એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રેલો અન લેખમાં મારા સે કાય મેખ જો લેખમાં એને મારા સે કાય મેખ જો મોગા મુલી છે મારી દીકરી રે લો એ આવી મોગા મુલી છે મારી લાડલી રે લો મિતતાના લેખમાં જો બાકો મેખ મારે તું આ દેશની દીકરી મારી કહે પ્રસંગ તમે બધા હેબલો છો મરો ભાઈ બોલ ચાર એવા જો ભાઈ મામલો મેદાન છે હું વાતો નો માણસ યાર મળ્યો છું યાર થી તમને મજા કઈ આવે છે યાર હું પ્રેમ નો માણસું રેવા દે થોડી વાર ભાઈ પછી તું ત્યારે ઘૂંટડે ને ઘૂંટડે પાડી તને મારા હમશે આ વાત પૂરી કરું એટલે પણ બા સાંભળજો આવે બીસરતા ને ભાઈ આગળથી મેં વાત સાંભળી ઘણા સમય પહેલા આ વાત ઈ સરદાનભાઈ કરતા કે બાપની ડેઢ બોડી પડી હતી તમે હાપડી છે પણ બા બેઠા છે એટલા મર્યાદાની વાત છે દીકરી આવી બાર વાગે બાપની ડેડબોડી દવાખાનામાં રજડતી હતી અને દીકરી આવી કોઈ ગાડીના જે ડ્રાઈવર હતા ગાડી ચાલક હતા ટેક્સી ડ્રાઈવર એને કીધું કે મારા બાપુની લાશ ને ઘર સુધી ભુગાડી દો ને દીકરીની વાત આવી એટલે વાત મને યાદ આવી એટલે ઓલે કીધું ભાડું તમે જે ભાડું લેતા હોય તમને આપી દઉં પણ મારા બાપુની લાશ દવાખાનામાં રજડે છે ઘર સુધી ભુગાડી દો મારે ભાઈ નથી મારે કાકા નથી મારું કુટુંબ નથી ભેળું

અમારા ઘરે તાળું માર્યું છે હું પાડોશી ત્યાંથી ચાવી લઈ આવું પછી મારા બાપની ની લાશ ને ઘર સુધી મને મુકાવી દો તમારા જે પૈસા થયું તમને આપી દો આટલું કઈ દીકરી ગઈ બા અડધી કલાક થઈ કલાક થઈ ખવાર માં વેલા અઢી ત્રણ વાગે રાતે બા હોય કોણ ગામની બજારમાં બજાર માં કોઈ નમળે અને ઓલો ડ્રાઈવર ટગર ટગર જોવે છે કે હમણાં આવે હમણાં આવે હમણાં આવે થાતા થાતા ભૈલું બાપુ કલાક વહી ગઈ એટલે ટેક્સી ડ્રાઈવર નીચે ઉતર્યો જે ઠેકાણે ગાડી ઉભી રાખી પાડોશીનો એને દરવાજો ખટખટાયો પલ્લવભાઈ એટલે રાતે જાગ્યા ગામડામાં કે બોલો ભાઈ શું કામ હતું કે બાપા મારે કામ છે એ કે મારી ગાડીમાં એક ડેડ બોડી છે જો ને કોણ છે એટલે માણા બહાર આવ્યો જોયું કે આ તો મારા પાડોશી છે કે બોલો બોલો કે ઉતરાવો મને એટલે દરવાજો ખોલ્યો કે તાળું તોડ્યું હોય ખબર નઈ મને પણ દરવાજો તોડી તાળું તોડી દરવાજો ખોલી અને જે પોતાનું ફળ્યું જે નાની હોશરી હતી એમાં એ ડેડ બોડી સવારમાં વેલા ચાર વાગે મૂકી એટલે ડેડ બોડી મૂકીને એટલે આમ જોયું ટેક્સી ડ્રાઈવરે બા તો ઈ મકાનમાં નાનું એવું ઝાડા ધુઆ લાગી ગયેલા મકાનમાં કોઈ સાફ સફાઈ કરેલી નહીં એવા મકાનમાં એક ફોટો જોયો એની ઉપર સુખડનો હાર જોયો અને સાહેબ થર થાર થર થાર ઓલો ધ્રુજવા મનાણો એને ઓલા પાડોશીને એટલું કીધું કે ફોટો કોનો છે કે એ તો 15 20 વર્ષ પહેલા જેની ડેડ બોડી ફળિયામાં પડી છે ને એની દીકરી ગુજરી ગઈ એનો ફોટો છે અને તેદી આંખમાંથી આંસુડા પડતા અને બા ઓલો ટેક્સી ડ્રાઈવર બોલે છે કે હવે સાંભળી લેજો ખબર ન હોય તો આ દીકરી આવીતી મારી આગળ કે મારે કુટુંબ નથી મારે ભાઈ નથી મારો પરિવાર નથી આ દીકરી હતી હું ભૂલું નહી આ ચહેરો યાદ હતો આ ફેસ હતો અને આ દીકરીએ કીધું ભાડું આપી દેશ આ દીકરીને મે બે ભેગા થઈ અને તો એના બાપની આ ડેડ બોડીને ગાડીમાં મૂકી અને આય ઉધી આવીને ગાડી ઊભી રાખાવીને મને એટલું કીધું કે હમણાં આવું છું

અને હું તો એમ કહું છું ભાઈલું બાપુ કે એક નાનો એવો ઉતર તાતણો બાંધી અને ભાઈ નું બંધન જોડવા વાળી બેન છે ને એના જેટલો જીવ દુનિયામાં કોઈને બળશે નહીં કરોડો રૂપિયાની ભાઈઓની જમીનોના ભાગ પર પડી ગયા હોય અને બેન 100 કિલોમીટર આહાર તમે એમ કે બેન સહી કરવાની છે ત્યારે ગાડી હોય તો ગાડી લઈને આવે બસમાં બેહીને આવે

આવી દીકરી નું આપને ટૂંકમાં કરી દઉં દીકરીએ કીધું કે મને મારી આહુ એ મેણું માર્યું તારો બાપ કાદુ મકરાણી લૂટી લે છે

અને એટલા માટે બાપના ચરણોમાં છેલ્લે આ બે કડી શિવાજીના આલડાની મને ફરમાય છે એટલા માટે કયા તમારા શબ્દોને વિરામ આપો છે ત્યારે